તમને કદાચ જાણીને નવાઈ લાગશે, પણ ટેક્સ બચાવવાના કાયદેસર રસ્તાઓ બીજે ક્યાંય નહીં પણ ખુદ ઇન્કમ ટેક્સના કાયદામાં જ આપેલા છે. હા, આજે આપણે બસ એ જ કપાત વિશે વાત કરવાના છીએ. એવી કપાત જે તમારી કુલ આવકમાંથી બાદ થાય, તમારી ટેક્સેબલ ઇન્કમ ઘટાડે અને તમારા પૈસા બચાવે.
તો સૌથી મોટો સવાલ એ જ છે નહીં કે કાયદેસર રીતે ઇન્કમ ટેક્સ કેવી રીતે ઓછો કરી શકાય? વેલ, આનો જવાબ છે સ્માર્ટ પ્લેનિંગમાં. જો, સરકાર પોતે જ અમુક રોકાણો અને ખર્ચાઓને પ્રોત્સાહન આપે છે અને બસ, એ જ છે આપણી ટેક્સ બચતની ચાવી. ચાલો જરા ઊંડાણમાં ઉતરીને જોઈએ કે આ આખું ચક્કર કામ કેવી રીતે કરે છે.
પણ કોઈ પણ કપાતનો લાભ લઈએ એ પહેલાં એ સમજવું બહુ જરૂરી છે કે આખી ગણતરી થાય છે કેવી રીતે. એટલે ચાલો સૌથી પહેલાં આપણે ટેક્સ બચતના એકદમ બેઝિક્સ, એના પાયાના સિદ્ધાંતોને બરાબર સમજી લઈએ.
તો જુઓ, બધી ગણતરીની શરૂઆત થાય છે એક જગ્યાએથી. એ છે ગ્રોસ ટોટલ ઇન્કમ, જેને આપણે ટૂંકમાં જીટીઆઈ કહીશું. હવે સાવ સાદી ભાષામાં સમજીએ તો આ શું છે? આખા વર્ષ દરમિયાન પગાર, વ્યાજ, બિઝનેસ કે બીજા કોઈપણ સ્ત્રોતમાંથી થયેલી તમારી ટોટલ કમાણી. પણ યાદ રાખજો, આ એ રકમ છે જેના પર હજી કોઈ ડિસ્કાઉન્ટ કે કપાત લાગુ નથી પડી.
અને આ રહ્યો એ ફોર્મ્યુલા. એકદમ સરળ પણ એટલો જ પાવરફુલ. બસ એમ સમજો કે આ જે ડિડક્શન્સ એટલે કે કપાત છે ને, એ સરકાર તરફથી મળેલા ડિસ્કાઉન્ટ કૂપન જેવા છે. તમારી કુલ આવકમાંથી આ કૂપન વાપરો, એટલે કે કપાત બાદ કરો, અને જે રકમ બચે બસ એના પર જ ટેક્સ ભરવાનો. સિમ્પલ છે ને? જેટલી વધુ કપાત એટલો ઓછો ટેક્સ.
ઓકે, તો હવે વાત કરીએ ટેક્સ બચતના સુપરસ્ટારની. સૌથી જાણીતો, સૌથી લોકપ્રિય સેક્શન, સેક્શન 80C. મોટા ભાગના લોકો માટે ટેક્સ બચતની દુનિયામાં પહેલું પગલું અહીંથી જ શરૂ થાય છે.
તો આમાં સૌથી મહત્વની વાત શું છે? એ છે આ રકમ. સેક્શન 80C હેઠળ અલગ અલગ જગ્યાએ રોકાણ કરીને કુલ 1.5 લાખ રૂપિયા, જી હા, 1,50,000 રૂપિયા સુધીની મેક્સિમમ કપાત મેળવી શકાય છે. અને માની લો, આ રકમ કોઈની પણ ટેક્સની જવાબદારીમાં સારો એવો ફરક પાડી શકે છે.
80Cની સૌથી મજાની વાત એ છે કે એમાં કેટલા બધા ઓપ્શન્સ છે. મતલબ સરકાર આના દ્વારા આપણને સારી બાબતો માટે પ્રોત્સાહિત કરી રહી છે, જેમ કે લાંબા ગાળાની બચત માટે પીપીએફ, પરિવારની સુરક્ષા માટે એલઆઈસી, ઘરના સપના માટે હોમ લોન અને દીકરીઓના ભવિષ્ય માટે સુકન્યા સમૃદ્ધિ. અરે, એટલું જ નહીં, બાળકોની ટ્યુશન ફી પર પણ કપાત મળે છે. એટલે કે બચતની સાથે સાથે જવાબદારીઓ પણ પૂરી થાય.
હવે આ બધી થિયરીને બાજુ પર મૂકીએ અને એક પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ. મને ખાતરી છે કે આનાથી બધું એકદમ ક્લિયર થઈ જશે. તો ચાલો મળીએ શ્રી બિનુને અને એમના કેસ સ્ટડીથી જોઈએ કે આ કપાત વાસ્તવમાં કામ કરે છે કેવી રીતે.
ઓકે, તો અહીં શ્રી બીનુના આંકડા છે, ધ્યાનથી જોજો. એમની એફડી પર વ્યાજની આવક છે 35,000 રૂપિયા અને નસીબ પણ જોરદાર છે, એમને 1,30,000 રૂપિયાની લોટરી પણ લાગી છે, એટલે એમની કુલ આવક થઈ 1,65,000 રૂપિયા. હવે એમણે 80C હેઠળ રોકાણ કેટલું કર્યું? પીપીએફમાં 20,000 અને 5 વર્ષની એફડીમાં 34,000, મતલબ કે કુલ 54,000 રૂપિયાનું રોકાણ.
પણ અહીંયા એક ટ્વિસ્ટ છે, એક ખૂબ જ ખૂબ જ મહત્વનો નિયમ જે ખાસ યાદ રાખવા જેવો છે. લોટરી, ગેમ શો કે ઘોડાદોડ, આવી કોઈ પણ સ્પેશિયલ ઇન્કમ સામે તમને એક રૂપિયાની પણ કપાત મળતી નથી. કાયદો સ્પષ્ટ કહે છે કે આવી અણધારી આવક પર સીધો જ ટેક્સ લાગે. કપાતનો લાભ ફક્ત તમારી રેગ્યુલર આવક, જેમ કે વ્યાજ, પગાર વગેરે સામે જ મળી શકે છે. તો હવે આપણે જે નિયમની વાત કરી એનું પરિણામ શું આવ્યું? જુઓ, શ્રી બીનુનું રોકાણ ભલે 54,000 રૂપિયાનું હોય, પણ એમની રેગ્યુલર આવક તો ફક્ત 35,000 રૂપિયા જ છે. આનો મતલબ એ થયો કે એમને વધુમાં વધુ 35,000ની જ કપાત મળશે, 54,000ની નહીં. અને પેલી 1,30,000ની લોટરીની આવક, એના પર કોઈ જ છૂટ નહીં, એ પૂરેપૂરી રકમ ટેક્સેબલ ગણાશે. પણ સેક્શન 80C તો સમજો કે માત્ર શરૂઆત છે, પિક્ચર હજી બાકી છે. ટેક્સ બચતની દુનિયા આનાથી ઘણી મોટી છે. સરકાર જીવનના બીજા ઘણા જરૂરી ખર્ચાઓ, જેમ કે આરોગ્ય, શિક્ષણ અને ઘર માટે પણ ટેક્સમાં રાહત આપે છે. ચાલો, ફટાફટ એના પર પણ એક નજર નાખી લઈએ. જો, અહીં કેટલીક બીજી ખૂબ જ કામની કપાતો છે. સેક્શન 80DD, જે પરિવારમાં કોઈ વિકલાંગ વ્યક્તિની સંભાળ માટે એક મોટી સામાજિક સુરક્ષા છે. પછી છે 80E, જે ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપે છે અને આમાં એજ્યુકેશન લોનના વ્યાજ પર કોઈ લિમિટ જ નથી. પછી 80EEA, જે પોતાના ઘરનું ઘર એ સપનાને સાકાર કરવામાં મદદ કરે છે. અને હા, 80G, જેના દ્વારા સરકાર આપણને દાન કરીને સમાજ સેવા કરવા માટે પણ પ્રોત્સાહિત કરે છે. ઓકે, હવે આપણે એક એવી કપાત વિશે વાત કરીએ જે લગભગ દરેકને લાગુ પડે છે, પણ ઘણા લોકો એનો ફાયદો ઉઠાવવાનો કદાચ ભૂલી જાય છે. આ છે આપણા સેવિંગ્સ એકાઉન્ટ અને બીજી ડિપોઝિટ્સમાંથી મળતા વ્યાજ પરની કપાત.
આ સ્લાઇડ પર આ બંને સેક્શન વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. ચાલો સમજીએ. સેક્શન 80TTA એ બધા માટે છે, મતલબ કે 60 વર્ષથી ઓછી ઉંમરના લોકો માટે.
આમાં ફક્ત સેવિંગ્સ બેંકના વ્યાજ પર 10,000 રૂપિયા સુધીની કપાત મળે છે. પણ સેક્શન 80TTB એ ખાસ સિનિયર સિટીઝન્સ માટે છે. એમને બચત અને ફિક્સ ડિપોઝિટ બંનેના વ્યાજ પર 50,000 રૂપિયા સુધીની, એટલે કે 5 ગણી મોટી રાહત મળે છે. આ ખરેખર નિવૃત્તિમાં એક મોટી આર્થિક મદદ છે.
સારું, તો આપણે ઘણી બધી માહિતી જોઈ લીધી. હવે સૌથી જરૂરી કામ, આ બધી જાણકારીને ભેગી કરીને એક સિમ્પલ એક્શન પ્લાનમાં ફેરવીએ. એવા મુદ્દાઓ જે યાદ રાખીને કોઈ પણ અસરકારક રીતે ટેક્સનું આયોજન કરી શકે છે.
આને તમે ટેક્સ બચતના ગોલ્ડન રૂલ્સ પણ કહી શકો. પહેલું, રોકાણનું પ્લાનિંગ છેલ્લી ઘડીએ નહીં, પણ આખું વર્ષ થોડું થોડું કરતા રહો. બીજું, દરેક રોકાણ અને ખર્ચના પુરાવા, એની ફાઇલ એકદમ વ્યવસ્થિત રીતે સાચવો. ત્રીજું, દરેક સેક્શનની લિમિટ અને એની શરતોને બરાબર સમજી લો. અને સૌથી અગત્યનું ચોથું, જો જરા પણ કન્ફ્યુઝન હોય ને, તો કોઈ સારા ટેક્સ પ્રોફેશનલની સલાહ લેવામાં ક્યારેય સંકોચ ના કરવો.
તો હવે વિચારવાનો વારો તમારો છે. આપણે જે પણ ચર્ચા કરી એના આધારે તમારી પોતાની નાણાકીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમે સૌથી પહેલાં કઈ કપાત વિશે વધુ ઊંડાણમાં જાણવા માંગશો? એવું કયું રોકાણ છે જે તમારા માટે સૌથી ફાયદાકારક સાબિત થઈ શકે છે? કારણ કે યાદ રાખજો, સ્માર્ટ ટેક્સ પ્લાનિંગની શરૂઆત કાલથી નહીં, આજથી જ થાય છે.